ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલાના અધ્યક્ષ સ્થાને એગ્રો ફોરેસ્ટ્રી અંતર્ગત કિસાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ કઠલાલ ઉમા ભવન ખાતે કઠલાલ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાના અધ્યક્ષ સ્થાને એગ્રો ફોરેસ્ટ્રી અંતર્ગત સ્કિલ ડેવલપમેન્ટ અને ઇનિશિએટિવ તાલીમ કિસાન શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ શિબિરમાં ખેડા જિલ્લા સામાજિક વનીકરણ વિભાગ વતી કઠલાલ રેન્જ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગોઠવવામાં આવ્યું. આ પ્રસંગે રાજેશભાઈ ઝાલાએ સરકાર તરફથી ખેડૂતોને મળતા લાભો તેમજ પ્રાકૃતિક ખેતી માટે વિગતે ખેડૂતોને સમજાવ્યા. આ પ્રસંગે પધારેલ વક્તા શ્રી મણિભાઈ પટેલ દ્વારા કે જેઓએ સરકાર તરફથી 18મી પણ વધારે પ્રાકૃતિક ખેતી અંતર્ગત એવોર્ડ મેળવ્યા છે, તેમણે ખેડૂતોને ખેતીની સાથે બીજા પાકો કરી ડબલ આવક મેળવવા માટે અને સરકારશ્રીનું કાર્ય સાર્થક કરવા માટે વિગતે સમજ આપી. આ પ્રસંગે કઠલાલ આરએફઓ આશાબેન રાજ તેમજ તેમના સ્ટાફ મિત્રો દ્વારા પધારેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે કઠલાલ તાલુકા પ્રમુખ અમરસિંહ રાઠોડ, કઠલાલ તાલુકા મહામંત્રી દલપતસિંહ, કઠલાલ ભાજપ સંગઠન પ્રમુખ બિપિનભાઈ પટેલ, મેરીનો કંપનીના પ્રતિનિધિઓ મહેન્દ્રભાઈ ડાભી તેમજ કઠલાલ ટિમ્બર એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ પટેલ પોતાના કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ સાથે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે આભાર વિધિ કપડવંજના આરએફઓ વિનલભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આશાબેને રાજ દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું. અંતમાં દૂર દૂરથી પધારેલા ખેડૂત મિત્રો તેમજ ગ્રામજનો દ્વારા સુરુચિ ભોજનની વ્યવસ્થાનો લાવો માણ્યો હતો.